ગોંડલ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 27-10-2025. લાભ પાંચમ પછી બજાર ખુલી ગઈ છે મિત્રો, નવા ભાવ આવી ગયા છે. કપાસ 1201 રૂપિયાથી 1571 રૂપિયા. ઘઉં લોકવન 510 રૂપિયાથી 558 રૂપિયા. ઘઉં ટુકડા 510 રૂપિયાથી 614 રૂપિયા. મગફળી ઝીણી 751 રૂપિયાથી 1186 રૂપિયા. મગફળી જાડી 1131 રૂપિયાથી 1271 રૂપિયા. સિંગફાડિયા 700 રૂપિયાથી 1271 રૂપિયા. એરંડા 1001 રૂપિયાથી 1306 રૂપિયા. જીરું 2951 રૂપિયાથી 3691 રૂપિયા. કલોંજી 3226 રૂપિયાથી 4781 રૂપિયા. વરિયાળી 811 રૂપિયાથી 851 રૂપિયા. ધાણા 800 રૂપિયાથી 1526 રૂપિયા. લસણ સૂકું 401 રૂપિયાથી 851 રૂપિયા. ડુંગળી લાલ 51 રૂપિયાથી 251 રૂપિયા. અડદ 800 રૂપિયાથી 1381 રૂપિયા. તુવેર 851 રૂપિયાથી 1401 રૂપિયો. રાયડો 1141 રૂપિયા. રાઈ 1461 રૂપિયાથી 1501 રૂપિયો. મેથી 711 રૂપિયાથી 951 રૂપિયા. સુવાદાણા 1061 રૂપિયા. ગુવારનું બી 691 રૂપિયા. મગફળી જાડી 650 રૂપિયાથી 1136 રૂપિયા. સફેદ ચણા 1051 રૂપિયાથી 1941 રૂપિયા. મગફળી 66 નંબર 925 રૂપિયાથી 1451 રૂપિયા. તલ કે તલી 1100 રૂપિયાથી 2041 રૂપિયા. ધાણી 1000 રૂપિયાથી 1541 રૂપિયા. બાજરો 301 રૂપિયાથી 411 રૂપિયા. જુવાર 401 રૂપિયાથી 501 રૂપિયો. મકાઈ 411 રૂપિયાથી 511 રૂપિયા. મગ 476 રૂપિયાથી 1911 રૂપિયા. ચણા 951 રૂપિયાથી 1121 રૂપિયા. વાલ 751 રૂપિયાથી 1041 રૂપિયા. સોયાબીન 701 રૂપિયાથી 886 રૂપિયા. અજમા 1221 રૂપિયા અને ગોગડી 601 રૂપિયાથી 911 રૂપિયા. રોજ ગોંડલ માર્કેટયાર્ડ અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.